વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સહજાનંદ યુવક મંડળ દ્વારા આજે ગણેશ સ્થાપનાના છઠ્ઠા દિવસે ગાયત્રી હવન અને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા સહજાનંદ યુવક મંડળ દ્વારા છેલ્લા તેત્રીસ વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે ત્યારે આ વર્ષે પણ ગણપતિની સ્થાપના કરવામાં આવી છે ત્યારે આજે ગણપતિ સ્થાપનાના છઠ્ઠા દિવસે ગાયત્રી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે છપ્પન ભોગ ગણપતિ દાદાને અર્પણ કરવામાં આવ્યા હતા સાથે ગાયત્રી હવનથી સર્વ સોસાયટી સમગ્ર ગુજરાત અને ભારતમાં શાંતિ બની રહે તે હેતુથી ગાયત્રી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગણપતિના દસ દિવસ ધાર્મિક અને સાંસ્કૃતિક આયોજન કરવામાં આવતું હોય છે મંડળના સભ્યએ જણાવ્યું હતું કે અત્રે સ્વામી સજાનગર માંજેપુર ખાતે અમે છેલ્લા તેત્રીસ વર્ષથી ગણપતિ સ્થાપના કરીએ છીએ અને સૌ સોસાયટીવાળા અને યુવક મંડળ બધા ભેગા મળીને અમે ભક્તિભાવથી ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ અને આ ગણપતિ વિશે અમારે એટલી શ્રદ્ધા બી છે કે અમે પ્રેમથી માના માનાચા રાજા જે મરાઠીમાં અમારો શબ્દ છે માનાકાર માનાચા રાજા એ આજે અમારા માનનનો રાજા છે અને એમની અમે ભક્તિભાવથી સેવા ચાકરી અહીંયા કરીએ છીએ અને આ સાત દિવસ દરમિયાન અમે દરેક નવા નવા કાર્યક્રમ જેમ કે બાળકોની રમતગમન છે ભક્તિમય કાર્યક્રમ છે સંગીત કાર્યક્રમ છે તેમજ આજે આજે અમે એના જ ભાગરૂપે સોસાયટીના સર્વ રહીશોને સુખ સમૃદ્ધિ અને સૌ રહીશોનું સ્વાસ્થ્ય જળવા રહે એ જૂથી અમે અહીંયા આજે ગાયત્રી યજ્ઞનું આયોજન કરેલું છે તેમજ સાથે આજે અહીંયા છપ્પન ભોગનું બી કાર્યક્રમનું આયોજન કરેલું છે કે જેને કરીને સોસાયટીમાં ભક્તિભર્યું વાતાવરણને સૌ સોસાયટીના નગરી નગરવાસીઓ એકબીજાથી પ્રેમ પ્રેમથી હળી મળીને એક વિચારતી રહીએ એ જ ઉદ્દેશથી અમે આ ગણપતિ સ્થાપનાનો કાર્યક્રમ કરીએ છીએ સ્વામી સજાનંદનગર અશોક સાને